કે ભગવાને આપણને બધાને ગુજરાતીને ત્યાં જન્મ શા માટે આપ્યો છે? થયો જ કોઈ દિવસ પ્રશ્ન થયો છે? હાથ ઊંચો કરો. કોઈ દિવસ પ્રશ્ન થયો છે કે ગુજરાતીને ત્યાં શા માટે જન્મ આપ્યો? નહીં, કોઈ દિવસ પ્રશ્ન થતો નથી આપણને. ભગવાન આપણું કલ્યાણ કરવા માંગતા હતા. આપણા પુણ્યક્રમના પ્રતાપે આપણને ગુજરાતીને ત્યાં જન્મ મળ્યો. ભગવાન ઈચ્છતા હતા કે આપણે નરસિંહ મહેતાને ભણીએ, મીરાબાઈને ભણીએ, ઝવેરચંદ મેઘાણીને ભણીએ, કલાપી નર્મદને ભણીએ, આગમ શાસ્ત્ર ભણીએ, તીર્થંકરોને ભણીએ, માટે આપણને ગુજરાતીને ત્યાં જન્મ આપ્યો. પરંતુ અમુક મા બાપ દોઢ ડાયા છે, એ એમ સમજે છે કે ભગવાનથી ભૂલ થઈ ગઈ કે મને અથવા મારા બાળકને ગુજરાતીને ત્યાં જન્મ આપ્યો. બરાબર સાંભળજો, આમાંથી અમુક તો બેઠા જ હશે કે ભગવાનને મૂર્ખ સમજે છે કે ભગવાનથી ભૂલ થઈ ગઈ, મને ગુજરાતીને ત્યાં જન્મ આપ્યો અને માટે ભગવાનની ભૂલ હું સુધારી નાખું. મને તો બ્રિટિશરને ત્યાં કે અંગ્રેજને ત્યાં જન્મ આપવો જોઈતો હતો, અમેરિકામાં જન્મ આપવો જોઈતો હતો, પરંતુ ભૂલથી ભારત દેશની અંદર અને એ પણ ગુજરાતીને ત્યાં જન્મ અપાઈ ગયો. માટે ભૂલ કેવી રીતે સુધારે છે? તો કે બ્રિટિશર જેવી રીતે જીવે છે, અમેરિકન જેવી રીતે જીવે છે, એવી રીતે હું જીવન જીવવા લાગુ. ભગવાન તો ભૂલ કરે, પરંતુ મારાથી ભૂલ થાય? મારાથી ભૂલ થાય નહીં. હા, બરાબર છે. ભગવાન તો ભૂલ કરે પણ મારાથી ભૂલ થાય નહીં. અને માટે પહેલું કામ કરે કે આપણે ગુજરાતી મૂકી દો, અંગ્રેજી ભાષા અપનાવો. કારણ શું બ્રિટિશર અને અમેરિકન અંગ્રેજીમાં ભણે છે, માટે મારે પણ અંગ્રેજીમાં ભણવું જોઈએ. એની જેવી જીવન રીતિઓ અપનાવવી જોઈએ. મોજ મજા કરો, હોટલમાં ખાઓ, વ્યભિચાર કરો, એવી રીતે બિંદાસ મા બાપને તરછોડો વગેરે વગેરે વગેરે, તો હું બરાબર બ્રિટિશર કહેવાઉં, અંગ્રેજ કહેવાઉં. આવી રીતે આજના જમાનામાં મા બાપો ભગવાનની ભૂલ સુધારવા માટે નીકળી પડ્યા છે, પરંતુ ભગવાન ભૂલ કરતા નથી. અને જો આપણે ભગવાનને મૂર્ખ સમજશું તો ભગવાન આપણને મૂર્ખ બનાવી દેશે. અને બીજા જન્મે જો કદાચ થોડા પુણ્ય હશે તો અમેરિકામાં જન્મ આપશે, જ્યાં મહારાજ સાહેબ જ મળશે નહીં, કે જ્યાં ધર્મ જ મળશે નહીં. માટે એક વસ્તુ સમજજો કે ભગવાનને મૂર્ખ નહીં સમજતા, નહીતર ભગવાન મૂર્ખ બનાવી દેશે. આ પહેલી વાત મારે કરવી હતી.